જામનગર જિલ્લાના જોડિયા ખાતે આયુષ્યમાન ભવ યોજના હેઠળ જીજી હોસ્પિટલના સંયુક્ત પ્રયાસથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં 250થી વધુ દર્દીઓએ લાભ લઈ જરૂરિયાતમંદ દર્દીઓને દવા આપવામાં આવી. જામનગર AAMTAK NEWS બ્યુરોમાંથી શરદ રાવલનો એક વિસ્તૃત અહેવાલ. જોડિયા સીએચસી હોસ્પિટલ ખાતે આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત જામનગરના જીજી હોસ્પિટલ અને સીએચસી હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના જામનગરના પૂર્વ પ્રમુખ ધરમસિંહભાઈ ચનિયારા અને જોડિયા માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન ચિરાગભાઈ વાંક અને જોડિયા બ્રહ્મ સમાજના આગેવાન ભરતભાઈ ઠાકર, સીએચસી હોસ્પિટલ જોડિયાના સુપ્રિન્ટેન્ડન્ટ લીલાબેન ભાડોડિયા, ધરમસિંહભાઈ ચનિયારા સહિતના હસ્તે દીપ પ્રાગટ્ય કરી વિધિવત રીતે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર એચ એચ ભાયા અને અધિક્ષક ડૉક્ટર લીના ભલોડિયા તેમજ તાલુકા હેલ્થ ઓફિસર સંજય સોમૈયાના માર્ગદર્શન કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં staff, medical staff, paramedical staff ઉપસ્થિત રહ્યા હતા. જામનગરની જીજે હોસ્પિટલના 13 જેટલા નિષ્ણાંત તબીબો આ કેમ્પ માટે ખડે પગે ફરજ બજાવી હતી. 250 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો અને કેમ્પ ખૂબ જ સફળ રહેવા પામ્યો હતો.